દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. જિલ્લા કોંગ્રેસ સમિતિના તમામ કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો દ્વારા પડાવ વિસ્તારમાં આવેલ સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર પહેરાવીને પુષ્પાંજલિ અર્પણ કરી.
जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
આજે દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી સરદાર સાહેબની જન્મ જયંતિ નિમિત્તે એમને ફુલહાર કરી, પુષ્પાંજલિ કરી અને આજે સૌને એક સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે સરદાર સાહેબે આખા ભારત દેશને એક કર્યું અને તમામ રાજા રજવાડાઓને એક કરીને ભારત દેશને એક અખંડ દેશ બનાવ્યો. એ જ રીતે અમે પણ સૌ દાહોદવાસીઓને આજે અહીંયા સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરીને એક મેસેજ આપવા માંગીએ છીએ કે સૌ દાહોદવાસીઓ એક રહે અને સર્વશ્રેષ્ઠ રહે એવી શુભકામના સાથે આજે સરદારશ્રીની જન્મ જયંતિ નિમિત્તે સબ દાહોદવાસીઓને અને જિલ્લા કોંગ્રેસ સમિતિને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. જય હિન્દ, જય ભારત.